નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં પણ એલસીટ ઇન્વેસ્ટમેન્ટના શેર જેવી તેજી જોવા મળી રહી છે અને આ કંપની પણ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે. તો આ કઈ કંપની છે? કેમ કે કંપની 4 દિવસમાં જ 90%નું રિટર્ન આપ્યું છે અને 3 મહિનામાં 180%નું રિટર્ન આપી રોકાણકારો ઉપર રૂપિયાનો વરસાદ કરાવ્યો છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે બધી જ માહિતી ડિટેલમાં જોઈએ અને કંપની શું કરે છે એ પણ આપણે જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને પણ ફાયદાઓ થશે. મિત્રો, વાત કરીએ JSW holding નો શેર મંગળવારે ઇન્ટ્રાડેમાં NSE પર 10%ના વધારા સાથે 18,450 રૂપિયાની નવી ઊંચાઈએ પહોંચ્યો. આ સ્મોલ કેપ કંપનીના શેરની કિંમત 6 નવેમ્બર 2024 બુધવારના રોજ 9,905 રૂપિયાના સ્તરેથી 90% વધી છે, એટલે કે છેલ્લા 4 દિવસમાં જ 90%ની તેજી આવી છે. તે જ સમયે છેલ્લા 3 મહિનામાં 180% શેર વધ્યો છે, એટલે કે કંપની છે JSW holding. મંગળવારે શેરમાં 10%ની તેજી આવી અને 18,450 રૂપિયાની નવી ઊંચી સપાટીએ પહોંચ્યું. 6 નવેમ્બરે શેરની કિંમત 9,905 રૂપિયા હતી, જે હવે ડબલથી પણ વધારે શેર થઈ ગયો 4 દિવસમાં. વાત કરીએ આટલા મજબૂત ઉછાળા પછી કંપનીએ એક્સચેન્જોને કહ્યું કે ટ્રેડિંગ વોલ્યુમમાં વધારા અંગે સ્પષ્ટતા પર JSW હોલ્ડિંગે કહ્યું કે કંપનીના શેરનું મુક્તપણે ટ્રેડિંગ થઈ રહ્યું છે. આ તમામનું ટ્રેડિંગ બજારમાંથી થાય છે, એટલા માટે કંપનીએ આ અંગે ટિપ્પણી કરવાનું ટાળ્યું છે કે કંપની અનુસાર બધા જ શેરોનું ટ્રેડિંગ બજારમાંથી થાય છે, જે અંગે ટિપ્પણી કરવાનું કંપનીએ ટાળ્યું છે. પછી વાત કરીએ કે કંપની કરે છે શું, તો તે જિંદાલ ગ્રુપની કંપની છે. તે મુખ્યત્વે રોકાણ અને નાણાંનો વ્યવસાયમાં રોકાયેલી છે. હોલ્ડિંગ કંપની તરીકે કંપનીએ JSW સ્ટીલના ઇક્વિટી શેરમાં નોંધપાત્ર રોકાણ ધરાવે છે. આ ઉપરાંત અન્ય જૂથ કંપનીઓમાં પણ અન્ય રોકાણો છે, એટલે કે કંપની બીજી કંપનીઓમાં રોકાણ કરે છે. જે રીતે એલસીટ ઇન્વેસ્ટમેન્ટે એશિયન પેઇન્ટમાં રોકાણ કર્યું છે, એવી જ રીતે આ કંપની પણ બીજી કંપનીઓમાં રોકાણ કરે છે અને JSW સ્ટીલની કંપનીમાં પણ આ કંપનીએ સારું એવું રોકાણ કરેલું છે. પછી આગળ આ શેરમાં શું એ વિશે વાત કરીએ તો કંપની માને છે કે ભારતમાં સ્ટીલની માંગમાં વૃદ્ધિની મોટી સંભાવના છે. JSW steel અમારી કંપનીઓના મોટા રોકાણમાંનું એક છે અને તે સ્થાનિક અને વિદેશી કામગીરી ધરાવે છે, જે લાંબા ગાળે નફો મેળવી શકે છે. આ તમામ પરિબળો ભારતમાં ભારતીય સ્ટીલ ઉદ્યોગ માટે ઉચ્ચ વૃદ્ધિની સંભાવના દર્શાવે છે અને ભારતીય સ્ટીલ ઉત્પાદન માટે સારી વૃદ્ધિની અપેક્ષા છે. પરિણામે કંપની આગામી વર્ષમાં તેની રોકાણ કરેલી કંપનીઓમાં સારી વૃદ્ધિની અપેક્ષા રાખી રહી છે. તેનો લાભ શેરધારકોને પણ મળશે. અને 30 સપ્ટેમ્બર 2024 સુધી JSW holding JSW સ્ટીલમાં 7.42% ઇક્વિટી શેર ધરાવે છે, જેનું બજાર મૂલ્ય આશરે 18,000 કરોડ રૂપિયા છે. કંપનીનું ગ્રુપ કંપનીઓમાં અન્ય વ્યૂહાત્મક રોકાણો પણ છે, એટલે કે JSW સ્ટીલમાં JSW હોલ્ડિંગે 18,000 કરોડ રૂપિયાનું રોકાણ કરેલું છે.
તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે JSW હોલ્ડિંગના શેર વિશે, જે કંપની અન્ય કંપનીઓમાં જ રોકાણ કરે છે અને જેથી કરીને શેરમાં મુક્તપણે ટ્રેડિંગ થતી હોવાથી 4 દિવસમાં જ 90%થી પણ વધારેની તેજી જોવા મળી અને આગળ પણ શાયદ એક્સપર્ટ અનુસાર આ શેરમાં આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.